નમસ્કાર દર્શક મિત્રો, શ્રી Siddhi Vinayak Gujarati જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે કુંડળીના ત્રીજા ભાવનો પરિચય. કુંડળીના જે બાર ભાવ છે એની સિરીઝ આપણી શરૂ છે. એમાં આજે આપણે કુંડળીનો જે ત્રીજો ભાવ છે, આ એક, બે અને ત્રીજો, આ ત્રીજો ભાવ છે એના શું કારકો છે, એ ભાવના શું કારક તત્વો છે, એના વિશે આજે આપણે પરિચય મેળવશું. તો ત્રીજો ભાવ છે એ મહેનત અને પરાક્રમનો છે. ત્રીજા ભાવથી શું જોવાય છે? મહેનત અને પરાક્રમ આ ભાવથી જોવામાં આવે છે કે જાતક કેટલો મહેનતી હશે કે આળસુ હશે કે વધારે સાહસી હશે, પરાક્રમી હશે, એ બધા વાત વિચાર ત્રીજા ભાવથી કરવામાં આવે છે. નાના ભાઈ અને બહેન, નાના ભાઈ અને બહેન એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. નાના ભાઈ બહેનથી આપણને સુખ મળશે, દુઃખ મળશે, એની સાથે આપણા સંબંધો કેવા રહેશે અથવા નાના ભાઈ બહેનો એના જીવનમાં કેવી પ્રગતિ કરશે, એ બધી વિચાર વાતો વિચાર ત્રીજા ભાવથી કરવામાં આવે છે. નાની યાત્રા અને પ્રવાસ, જીવનમાં જે નાની નાની યાત્રા કરીએ એટલે કે ટૂંકી મુસાફરી, મુસાફરી નાની નાની યાત્રાઓ પ્રવાસો જે જીવનમાં થાય એ બધા વિચાર ત્રીજા ભાવથી કરવામાં આવે છે. યુવા અવસ્થા, બાળપણ અને કુમાર અવસ્થાનો વિચાર આ ભાવથી કરવામાં આવે છે. જ્યારે યુવા અવસ્થા છે એ ત્રીજા ભાવથી જોવામાં આવે છે કે આની યુવા અવસ્થા કેવી વીતશે એનો વિચાર ત્રીજા ભાવથી કરવામાં આવે છે. મિત્રો અને સગા સંબંધી, મિત્રોનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. આમ તો અગિયાર ભાવ છે એ પણ મિત્રોનો છે, પરંતુ ત્રીજો ભાવ પણ મિત્રો માટે જોવામાં આવે છે. અને આપણા જે સગા સંબંધીઓ, જે આપણા નાતેદારો છે, જે આપણા રિશ્તેદારો છે, એ બધાનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. આયુષ્ય અને વીરતા, આયુષ્ય કહેતા આ જાતકની આયુ આયુ કેટલી છે, એનું આયુષ્ય કેટલું હશે, એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. આમ તો આયુષ્યનો વિચાર અષ્ટમ ભાવથી કરવામાં આવે છે. આયુષ્ય અને મૃત્યુ આ બંને વાતનો વિચાર કુંડળીના આઠમા ભાવથી કરવામાં આવે છે. પણ આઠમાંથી આઠમો ભાવ ત્રીજો ભાવ થાય છે, એટલે કે ભાવાત ભાવ નિયમ પ્રમાણે આ ભાવ પણ આયુષ્યનો છે. અને જાતકની અંદર કોઈ પણ વ્યક્તિ અંદર કેટલીક વીરતા હશે, એ પરાક્રમ કરી બતાવશે, ખરા સમયે કેટલું એ સાહસ કરી બતાવશે, એનામાં કેટલી વીરતા હશે, એ બધી વાતો વિચાર ત્રીજા ભાવથી કરવામાં આવે છે. કાન, ખંભા, હાથ. આપણા શરીરમાં જે કાન છે, જે આપણા ખંભા છે અને આપણા જે હાથ છે, એ બધી વાત વિચાર ત્રીજા ભાવથી કરવામાં આવે છે. કાનમાં કોઈ તકલીફ હોય, હાથમાં કોઈ તકલીફ હોય, ખંભામાં કોઈ તકલીફ હોય, એ બધી વાત વિચાર ત્રીજા ભાવથી કરવામાં આવે છે. અને ફેફસા, શ્વાસનાળીનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. આપણા શરીરમાં જે ફેફસા છે, જે શ્વાસનળી છે, એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. જન્મકુંડળીમાં જો ત્રીજો ભાવ ખરાબ હોય તો આપણા કાનમાં, ખંભામાં, હાથમાં, ફેફસામાં, શ્વાસનળીમાં વગેરે પ્રોબ્લેમ, સમસ્યા રહી શકે છે. માટે આ બધી વાત વિચાર ત્રીજા ભાવથી કરવામાં આવે છે. પાડોશી અને સગા સંબંધી. આપણી આજુબાજુમાં રહેતા જે પાડોશી લોકો છે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. આજુબાજુ રહેતા જે પાડોશી છે એની સાથે સંબંધો કેવા રહેશે, પાડોશીઓ કેવા હશે, એની સાથે સંબંધો કેવા રહેશે, એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. સગા સંબંધી વિશે આપણે આગળ વાત જાણી આપણે. વાયુ યાત્રા અને સંદેશા વ્યવહાર. વાયુ યાત્રા કહેતા જે આપણે પ્લેનમાં બેસીએ એને વાયુ યાત્રા કહેવામાં આવે છે. તો આજના સમયની અંદર જે આપણે પ્લેનમાં બેસીએ અને મુસાફરી કરીએ, વિદેશમાં જઈએ અથવા એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જઈએ અથવા અન્ય શહેરમાં જઈએ, જે આપણે પ્લેનમાં બેસીને યાત્રા કરીએ એ વાયુ યાત્રા પણ ત્રીજા ભાવથી જોવામાં આવે છે. સંદેશા વ્યવહાર એટલે આજનો પહેલાં આપણે શું કરતા, તાર, ટપાલ, એના વિશે આપણો જે સંદેશા વ્યવહાર હતો. આજના યુગની અંદર આપણે ફોન છે, ટીવી છે, ઇન્ટરનેટ છે, જે કંઈ સંદેશ વ્યવહાર છે એ બધો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે.
રેલવે અને રક્ષા વિભાગ, જે આપણી રેલવે લાઈન છે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. એટલે એમ પણ કહી શકાય કે રેલવેની અંદર કેટલી લાંબી મુસાફરી કરશે કે થશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. અને રક્ષા વિભાગ, રક્ષા વિભાગ એટલે કે જે લોકો પોલીસમાં હોય, જે લોકો આર્મીમાં હોય, જે લોકો ગાર્ડ હોય, એનો વિચાર જે લોકોને રક્ષાનું કામ કરવામાં આવે આપવામાં આવેલું છે, એવા જે રક્ષા વિભાગ એની પાસે છે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. વ્યવસ્થા અને વ્યવહાર, વ્યક્તિમાં કેટલી મેનેજમેન્ટ કરવાની શક્તિ હશે, એટલે કે એનામાં કેટલી કાબિલિયત છે કોઈ પણ કામને વ્યવસ્થિત કરવાનું એટલે વ્યવસ્થા કરવાનું, એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. કારણ કે આ પંચમ ભાવ છે એ બુદ્ધિનો છે અને આ ભાવથી આ ભાવ ગણો ને તો બુદ્ધિનો પણ લાભ ભાવ છે. માટે જીવનની અંદર વ્યવસ્થા કે વ્યવહાર એ વાતનો વિચાર ત્રીજા ભાવથી કરવામાં આવે છે. જાતક કેટલા વ્યવહારિક હશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી થાય છે. ઓનલાઈન ઇન્ટરનેટ, આજના જમાનામાં જે કાંઈ ઓનલાઈનનું કામ થાય છે એ બધો વિચાર ત્રીજા ભાવથી કરવામાં આવે છે. ઇન્ટરનેટનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. ટૂર ટ્રાવેલિંગ, જે કાંઈ આપણે જીવનની અંદર ટૂર કરીએ, જે મુસાફરી કરીએ, જે ટ્રાવેલિંગ કરીએ એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. સ્થાનાંતર એટલે કે આપણે ઘર છોડીને અન્ય સ્થળે જઈએ એને કહેવાય છે સ્થાનાંતર. એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. ચોથો ભાવ છે એ ઘરનો છે અને આ ભાવથી આ ભાવ બારમો છે. તો ઘર છોડીને અન્ય સ્થળે જવું એટલે કે સ્થાનાંતર કરવું એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. કમિશન એજન્ટ અને એજન્સી, ઘણા લોકો કમિશનનું કામ કરતા હોય, દલાલીનું કામ કરતા હોય, ઘણા લોકો કંપનીમાં એજન્ટ હોય, ઘણા લોકોની પાસે એજન્સી પણ હોય છે. એ બધી વાતો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે.
માતાથી વિયોગ અને સંતાનથી લાભ. આ ચોથો ભાવ છે ને એ માતાનો છે અને આ ભાવથી આ ભાવ બારમો પડે છે. એટલે કે માતાથી વિયોગ થશે અને ક્યારે થશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. પંચમ ભાવ છે એ સંતાનનો છે અને આ ભાવથી આ ભાવ અગિયારમો પડે છે. એટલે કે સંતાનથી પણ લાભ ભાવ, સંતાનને જીવનમાં કેવા લાભ મળશે અથવા સંતાનથી કેવા લાભ મળશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. નોકરીમાં પ્રમોશન. ઘણા લોકો જોબ કરતા હોય, નોકરી કરતા હોય તો એને પ્રમોશન ક્યારે મળશે, એને બઢતી ક્યારે મળશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. આમ તો પ્રમોશન માટે દસમો ભાવ જોવાય છે, પરંતુ છઠ્ઠો ભાવ છે એ નોકરીનો ભાવ છે અને આ ભાવથી આ ભાવ ગણો ને તો દસમો ભાવ થાય છે. એટલે નોકરીનું પણ કર્મ જુઓ, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, નોકરીનો પણ આ કર્મ ભાવ છે. માટે નોકરીમાં ક્યારે પ્રમોશન મળશે, ક્યારે બઢતી મળશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી થાય છે. પ્રયાસ, ઈચ્છાશક્તિ અને પ્લાન. જીવનની અંદર જે પુરુષાર્થ કરવામાં આવે, જે પ્રયાસ કરવામાં આવે એનો વિચાર ત્રીજા ભાવથી થાય છે. ઈચ્છા શક્તિ એટલે કે જીવનની અંદર જે પણ કામનાઓ છે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. કારણ કે આપણી જે કામના છે ને એ પણ ત્રીજા ભાવથી જોવામાં આવે છે. માટે જ આને કામ ત્રિકોણ પણ કહેવામાં આવે છે. ત્રીજો ભાવ છે એ કામ ત્રિકોણનો પણ ભાવ બતાવવામાં આવ્યો છે. એટલે કે કામનાની જે શરૂઆત થાય, જે આપણે કોઈ વસ્તુ હોય, કોઈ ચીજ હોય અથવા કોઈ વ્યક્તિ હોય એની પ્રત્યે આપણને આકર્ષણ થાય એ વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. ઈચ્છા શક્તિ પણ ત્રીજા ભાવથી જોવામાં આવે છે. અને જીવનમાં જે આપણે પ્લાન કરીએ એ પણ ત્રીજા ભાવથી જોવામાં આવે છે. જે યુક્તિ કરીએ, જે પ્લાન કરીએ ને એનો વિચાર પણ ત્રીજા ભાવથી થાય છે. માર્કેટિંગ, નેટવર્ક અને સંવાદ. આજના યુગની અંદર જે લોકો કોઈ પણ કર્મની અંદર માર્કેટિંગ કરતા હોય, નેટવર્કિંગ કરતા હોય એનો વિચાર ત્રીજા ભાવથી થાય છે. માર્કેટિંગ, નેટવર્કિંગ અને સંવાદ. સંવાદ કહેતા વાતચીત કરવાની કળા. આ બીજો ભાવ છે ને એ વાણીનો ભાવ છે, પણ વાણીથી આ ભાવ ભાવાત ભાવમાં ભાવ પડે છે. ભાવનો પણ ભાવ એટલે કે વાણીનો ભાવ આ બીજો ભાવ છે, પણ આ વાણી એની બીજા લોકો સાથે એની કેવી રહેશે, એની વાર્તાલાપ એનો કેવો રહેશે અન્ય લોકો સાથે, એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. એટલે કહેવાય છે સંવાદ. આનામાં સંવાદ કરવાની કળા કેવી હશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. પત્ની કે પતિનું ભાગ્ય. ત્રીજો ભાવ છે પતિ પત્નીનું ભાગ્ય જોવા માટે આવે છે. સાતમો ભાવ છે પતિ અને પત્નીનો ભાવ છે. તો આ ભાવથી આ ભાવ ગણો ને તો નવમો ભાવ થાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. એટલે આ ભાવથી આ ભાવ નવમો છે. તો પતિ કે પત્નીનું ભાગ્ય કેવું હશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. સસુરાલ પક્ષથી કષ્ટ. આઠમો ભાવ છે ને એ આપણા સસુરાલ પક્ષનો છે અને આ ભાવથી આ ભાવ ગણો ને તો ત્રીજ આઠમો ભાવ થાય છે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, તો સસુરાલ પક્ષથી આ ભાવ ત્રીજો ભાવ આઠમો ભાવ થાય છે. તો આઠમો ભાવ છે કષ્ટ, પીડા, દુઃખ, પરેશાની. તો સસુરાલ પક્ષથી કેવું દુઃખ પડશે, કેવું કષ્ટ આવશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. પિતાનો વેપાર અને કર્મમાં ચેલેન્જ. પિતાનો ભાવ નવમો છે અને આ ભાવથી આ ભાવ સાતમો ભાવ થાય છે. તો સાતમો ભાવ શું છે? એ વેપાર બતાવે છે. તો પિતાનો વેપાર કેવો હશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. અને કર્મની અંદર ચેલેન્જ, જે પણ કામ કરતા હોય, જે પણ કેરિયરમાં હોય, જે પણ પ્રોફેશનમાં હોય, એમાં ચેલેન્જ કેવી આવશે, એમાં અડચણ કેવી આવશે, એમાં સંઘર્ષ કેવો રહેશે એનો વિચાર પણ ત્રીજા ભાવ થાય છે. આ ભાવ આપણા પ્રોફેશનનો છે, આપણા કર્મનો છે. આ ભાવથી ભાવ છઠ્ઠો પડે છે. જુઓ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છઠ્ઠો ભાવ હંમેશા ચેલેન્જનો હોય છે. તો કર્મની અંદર કેવા ચેલેન્જ આવશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી થાય છે. મોટા ભાઈ બહેનની બુદ્ધિ. મોટા ભાઈ બહેનનું સ્થાન અગિયારમું છે. આ ભાવ છે એ મોટા ભાઈ બહેનનું છે અને આ ભાવથી આ ભાવ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચમો ભાવ બુદ્ધિનો હોય છે. તો મોટા ભાઈ બહેન કેટલા બુદ્ધિશાળી છે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે.
વિદેશમાં સુખ, બારમો ભાવ છે ને એ વિદેશનો છે, પણ વિદેશમાં સુખ મળશે એનો વિચાર ત્રીજા ભાવ થાય છે. કારણ કે આ એક, બે, આ ત્રણ અને ચાર વિદેશનું જે સુખ છે એ પણ ત્રીજા ભાવમાં રહેલું છે. માટે વિદેશનું સુખ છે ને એ પણ ત્રીજા ભાવ જોવામાં આવે છે. જીવનમાં સંઘર્ષ, ત્રીજો ભાવ છે ને એ મહેનત, સાહસ અને પરાક્રમનો છે અને દશમ ભાવથી આ ભાવ છઠ્ઠો ભાવ પડે છે. એટલે જીવનમાં ચેલેન્જ, અડચણ એનો વિચાર પણ ત્રીજા ભાવ થાય છે. એટલે જીવનમાં કેટલો સંઘર્ષ રહેશે એનો વિચાર પણ ત્રીજા ભાવથી કરવામાં આવે છે. આવી રીતે કુંડળીના જે ત્રીજો ભાવ છે એ ભાવના જે કારકો છે એના વિશે આજે આપણે પરિચય મેળવ્યો. ત્રીજા ભાવના કારકો તો ભાઈ હજારો હોય છે, પરંતુ આપણે જે મેન મેન કારકો હતા એના વિશે આજે આપણે પરિચય મેળવ્યો. ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમજ મિત્રો, કુંડળી માટે આ નંબર પર કોન્ટેક કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, સૌને જય શ્રી રામ.